મુંદ્રા તાલુકાનું સિરાચા ગામ સમરસ જાહેર, સૌની સહમતિથી ચૌહાણ માધુભા લાધુભાની પેનલને સમર્થન. મુંદ્રા તાલુકાના સિરાચા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી પહેલા જ સમરસતા થઈ ગઈ છે. આજે ઉમેદવારી પરત ખેંચવાની છેલ્લી તારીખે ગામના તમામ આગેવાનો અને યુવાનોની સર્વસંમતિથી ચૌહાણ માધુભા લાધુભાની આગેવાની હેઠળની પેનલને સંપૂર્ણ સમર્થન આપવામાં આવ્યું હતું. ગામના વિકાસ, શાંતિ અને ભાઈચારા માટે ચર્ચા અને વિચારણા બાદ સામસામે ઉભેલા તમામ ઉમેદવારોના ફોર્મ પેનલ ટુ પેનલ પરત ખેંચી લેવામાં આવ્યા હતા. પરિણામે કોઈપણ ઉમેદવાર વિરુદ્ધમાં ન રહેવાતા સિરાચા ગ્રામ પંચાયતને સમરસ જાહેર કરવામાં આવી છે. સમરસતાથી ગામમાં એકતા અને સહયોગનો સંદેશ પ્રસર્યો છે, તેમજ સરકારી યોજનાઓને લાભ ઝડપી વિકાસ સરળતાથી મેળવી શકાય છે. ગામના દરેક વર્ગે આ નિર્ણયનું સ્વાગત કર્યું છે. અહેવાલ સમીર ગોર, મુંદ્રા દ્વારા.
આજરોજ તાલુકા પંચાયત કચેરી મધ્યે આપ સૌ જોઈ શકો છો કે સિરાચા ગામની જે ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી આવેલ છે, એ ચૂંટણી અનુસંધાને સમસ્ત ગ્રામજનો દ્વારા તમામ જ્ઞાતિને સાથે રાખી અને ગામની રીતે નિર્ણય કરવામાં આવેલ હતો અને એ ગામમાં સમરસ ચૂંટણી આજે એક ભાઈ એ ફોર્મ ખેંચી લીધું અને બીજા ભાઈને સમર્થન આપી અને ગામના તમામ વર્ગોને સાથે રાખીને ભાઈચારો જળવાઈ રહે એ ઉદ્દેશ્યથી આજ સિરાચા ગ્રામ પંચાયત સમરસ થઈ છે. તો સિરાચા ગ્રામ પંચાયત અંદર આવતા તમામ સમાજો, તમામ ગ્રામજનોનું હૃદયથી અભિનંદન આપું છું. તાલુકા ભારતીય જનતા પાર્ટી વતીથી અભિનંદન આપું છું અને કચ્છ જિલ્લા સરપંચ સંગઠન પરિવાર વતીથી પણ હૃદયથી અભિનંદન આપું છું કે આવા સમયની અંદર જ્યારે ઔદ્યોગિકરણ વધી રહ્યું છે, એ સમયની અંદર જ્યારે આખા તાલુકાની અંદર જે ચૂંટણી ચર્ચાતી હોય તો સિરાચાની હતી અને એ ગામની અંદર આવી જે વડીલોએ પહેલ કરી છે અને યુવાનોએ જેને સ્વીકારી લીધી છે, તો આપ સર્વેને મારા હૃદયથી અભિનંદન અને ગામના હિતમાં વિકાસના કાર્યો આપ સૌ કરતા રહો, ટીમ સિરાચા તરીકે કામ કરો એવી મારી શુભકામનાઓ આપું છું.
સિરાચાના જોરુભા પ્રેમસિંહજી, નટુભા ઇન્દ્રજીતસિંહ અને ખેતર ખેતરપાલ ગ્રુપના ધર્મેન્દ્રસિંહ, મહાવીરસિંહ, રાજુભા તથા એમના સાઠ જેટલા કાર્યકરો એ બધાએ રાજી ખુશીથી એક પેનલ જે હતી રાજુભા, એ પેનલે સંપૂર્ણ પોતાના ફોર્મ પાછા ખેંચી લીધા અને એક પેનલ બીજી ગુલાબસિંહ માધુભા એ પેનલને સંપૂર્ણ ટેકો જાહેર કર્યો છે અને ચૂંટણી બિનહરીફ સમરસ થાય છે, બરાબર. અને ગામમાં આગામી ભવિષ્યમાં આવી રીતે ચૂંટણી થતી રહે અને અમે એ પ્રેરણા કરીએ છીએ કે કચ્છ જિલ્લામાં કે ગુજરાતમાં આવી રીતે સમરસતાથી ચૂંટણી લડો અને એકબીજામાં એકતાનો ભાવ સચવાઈ રહે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા gown house pre wedding special. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.